નમસ્કાર દર્શક મિત્રો, આજે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ જે છે તે GMDC ground ખાતે પહોંચી છે અને GMDC ground ખાતે અહીંયા હિન્દુ મહોત્સવ જે છે તે યોજાવા જઈ રહ્યો છે અને આ જે મહોત્સવ જે છે તે 23 જાન્યુઆરી 2025થી લઈને 26 જાન્યુઆરી 2025 સુધી જે છે તે યોજાવાનો છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે અહીંયા બધી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાને લઈને જે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, જે 23 જાન્યુઆરી દરમિયાન જે આ મેળો યોજાવાનો છે તેમાં અનેક પ્રકારના સ્ટોલ્સ ઊભા કરવાના છે. આ સ્ટોલ ગણી શકાય છે કે કુલ 250 જેટલા સ્ટોલ જે છે તે અહીંયા ઊભા કરવાના છે અને અહીંયા 11 કુંડી સામાજિક સમરસતા યજ્ઞશાળા પણ યોજાવાની છે. તે યજ્ઞકુંડ જે છે તે યોજાવાના છે અને આ યજ્ઞકુંડ જે છે તે દરરોજ સાંજે ત્યાં પૂજા પણ કરવામાં આવશે એવું પણ જણાવવામાં આવી રહ્યું છે. 11થી વધારે મુખ્ય મંદિરોના જીવંત દર્શન પણ કરાવવાના છે. 15થી વધારે પ્રખ્યાત મંદિરોની જે છે તે પ્રતિકૃતિ પણ અહીંયા યોજાવાની છે. જેમ કે કહી શકાય છે કે રામ મંદિર છે, શબરીનું મંદિર છે, આવા અનેક પ્રકારના મંદિરોની પ્રતિકૃતિ અહીંયા યોજાવાની છે. અને કહી શકાય છે કે આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું વનવાસી ગામ પણ અહીંયા એક પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. અહીંયાના જે મુખ્ય કાર્યક્રમો વિશે વાત કરીએ તો અહીંયા મુખ્ય કાર્યક્રમોમાં KalashYatra યોજાવાની છે, યુવા બાઇક રેલી પણ યોજાવાની છે, યુવા સંમેલન, આચાર્ય વંદન, કન્યા વંદન, મા દીકરી સંમેલન, પરિવાર સન્માન, માતૃ પિતૃ વંદન, યુવા ઉદ્યોગ સાહસિક સંમેલન જેવા અનેક જે છે તે મુખ્ય કાર્યક્રમો અહીંયા યોજાવાના છે. અને અહીંયા આ કાર્યક્રમમાં મૂળભૂત આયામ, કુટુંબ પ્રબોધન, ગર્ભાધાન સંસ્કાર જેવા પણ કાર્યક્રમો જે છે તે અહીંયા યોજાવાના છે. અને અહીંની ખાસ જે વિશેષતા કહી શકાય છે કે અહીંયા 250 પ્રકારના સ્ટોલ્સ ઊભા કરવાના છે અને આ મેળાનું જે છે તે ઉદ્ઘાટન એ આવતીકાલે સવારે 23 જાન્યુઆરીના રોજ થવા જઈ રહ્યું છે, જે અમિત શાહ દ્વારા યોજાવાનું છે અને અમિત શાહ જે છે તે આ મેળાનું ઉદ્ઘાટન કરવાના છે. અને કહી શકાય છે કે ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી કહી શકાય છે તે પણ ખાસ આ ચારે દિવસના જે મેળાનું પ્રદર્શન જે છે, આ જે મેળો યોજાયો છે, હિન્દુ મહોત્સવનો કાર્યક્રમ જે યોજાયો છે તેમાં ખાસ હાજરી પણ આપવાના છે.
મારું નામ પ્રિયંકા ભટ્ટ છે અને આપ અત્યારે ગુજરાત યુનિવર્સિટી મેદાનમાં હિન્દુ સેવા આધ્યાત્મિક મેળામાં તમારું સ્વાગત છે. આજે આ મેળો જે 23થી 26 જાન્યુઆરીમાં અહીંયા યોજાઈ રહ્યો છે એ હિન્દુઓને તેમની સંસ્કૃતિ, પર્યાવરણ અને વિવિધ મૂલ્યોના એક આંકન માટેનું આ મેળો છે, જેમાં સૌપ્રથમ આપણે KalashYatra યોજી છે. પછી તેમાં એક બહેનો અહીંયા KalashYatra આવીને એમના હાથેથી પ્રસાદી પાણી સ્વરૂપનું અહીંયા વહાવશે. પછી અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો છે કે જેમાં આપણા પારિવારિક મૂલ્યો વિશે આપણને જાણકારી થાય. અહીં મેળાની અંદર 12થી 15 જેટલા મંદિરોની પ્રતિકૃતિ છે, જે આપણે મંદિરોમાં જ હોઈએ તેવો સાક્ષાત્કાર થાય. અહીં યજ્ઞશાળા છે, જેમાં ગણેશ, વિષ્ણુ, માતાજી, ગણપતિ ભગવાન, વિષ્ણુ ભગવાન અને માતાજીનું હવન થવાનો છે અને સાંજે ગાયત્રી હવન થવાનો છે અને વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામોનો પણ અહીંયા સમન્વય થવાનો છે. તો આપ જરૂરથી પધારજો.
જે રીતે અહીંયા આપણે જોયું કે હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાની જે તૈયારીઓ અત્યારે ચાલી રહી છે તે ખૂબ જ ધામધૂમથી અહીંયા તૈયારીઓ ચાલી રહી છે. 4 દિવસના આ પ્રોગ્રામની અંદર બહુ જ ધામધૂમપૂર્વક સ્ટોલ પણ લગાવવાના છે, અલગ અલગ મંદિરોની પ્રતિકૃતિઓ પણ યોજાવાની છે અને આની જ વિશે વધુ માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો Vibes of India. આભાર.